નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણીવાર એવું બનતું હોય છે કે આપણા મોબાઈલ ફોનની અંદર રિચાર્જ પ્લાન તો આપણે બે જીબીનો કરેલો હોય છે, પણ એ મોબાઈલનો આપણે થોડી વાર જ ઉપયોગ કરવા છતાં પણ એ વન જીબી કે ટુ જીબી નેટ ખતમ થઈ જતું હોય છે. તો મિત્રો, આ રિચાર્જ જે બે જીબીનું આપણે કરાયેલું હોય છે એ થોડીવાર ઉપયોગ કરવા છતાં પણ ખતમ કેમ થઈ જાય છે, એની પાછળનું શું કારણ છે? મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને અમુક એવા સેટિંગ બતાવવાનો છું કે જે સેટિંગ કર્યા પછી તમે કોઈપણ મોબાઈલનો ઉપયોગ તમે ગમે તેટલી વાર કરશો, આખા દિવસમાં ગમે એટલો તમે મોબાઈલનો ઉપયોગ કરશો તો પણ વન જીબી નેટ નહીં વપરાય. તો મિત્રો, અમુક એવા સેટિંગો આવતા હોય છે જે સેટિંગની આપણને ખ્યાલ હોતો નથી અને જે આપણું ડેટા પ્લાન જે હોય છે એ થોડી જ વારમાં ખતમ થઈ જતું હોય છે. મિત્રો, હું તમને અત્યારે લાઈવ એક પ્રૂફ તમને બતાવું છું કે આખો દિવસ મોબાઈલનો ઉપયોગ કરવા છતાં પણ વન જીબી નેટનો ઉપયોગ થયેલ નથી. મિત્રો, તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર જે પહેલા નંબર ઉપર જે ફેસબુક બતાવે છે એમાં આખા દિવસમાં ઉપયોગ કરવા છતાં પણ બસો અને બત્રીસ એમબીનો ઉપયોગ થયેલો છે. વોટ્સએપ જે છે એ આખા દિવસ દરમિયાન ઉપયોગ કરવા છતાં પણ એમાં એકસો ને ઓગણચાલીસ એમબીનો વપરાશ થયેલો છે. અને બીજા નંબરમાં જે ઇન્સ્ટાગ્રામ જે એપ્લિકેશન છે એનો પણ દિવસ દરમિયાન જે ઉપયોગ થયેલ છે તેમ છતાં એની અંદર સિત્તેર એમબીનો ઉપયોગ થયેલો છે. અને લાસ્ટમાં જે યુટ્યુબ એપ્લિકેશન છે એનો પણ દિવસ દરમિયાનમાં સત્તર એમબીનો માત્ર ઉપયોગ થયેલો છે. તો મિત્રો, જે સેટિંગ હોય છે એ સેટિંગ આપણે કઈ રીતે કરવા એ આજના આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને જે જે સેટિંગ છે એ ધ્યાનથી તમે જોજો અને અન્ય વ્યક્તિ સુધી વિડીયોને શેર પણ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, સૌપ્રથમ તો આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનનું જે સેટિંગ છે એના વિશેની માહિતી આપણે જોઈ લઈએ. મિત્રો, ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનની અંદર એપ્લિકેશન ઓપન કરી એમાં સેટિંગમાં જઈ સેટિંગની અંદર સ્ક્રોલ કરી નીચે આ પ્રમાણે આપણને એક ઓપ્શન બતાવશે, જેમાં આપણને ડેટા યુઝની આપણને તમામ માહિતી બતાવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો data use and media quality, બરાબર? એની ઉપર આપણે મિત્રો ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે આપણને ઓપ્શન બતાવે છે યુઝ લેસ ડેટા. તો એની નીચે જે ડેટા સેવર જે બતાવે છે એને આપણે ઓન કરી દેવાનું છે. અને બીજા નંબરમાં જે અપલોડ એટ હાઈએસ્ટ ક્વોલિટીનું જે ઓપ્શન બતાવે છે, જો એ ઓન હોય તો એ તમારે ઓફ કરી દેવાનું છે. આટલું સેટિંગ તમે મિત્રો કરશો એટલે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનની અંદર તમે ગમે એટલો આખા દિવસમાં ઉપયોગ કરશો તો પણ તમારું ઇન્ટરનેટ જલ્દીથી ખતમ નહીં થાય. હવે મિત્રો, ફેસબુકની જે સેટિંગ છે એ ફેસબુકની સેટિંગની આપણે વાત કરી લઈએ. તો સૌપ્રથમ ફેસબુકમાં એપ્લિકેશનમાં આપણે લોગિન કરી ફેસબુક એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યારબાદ એમાં જે સેટિંગ ઓપ્શન આપણને જે આ જગ્યા પર પહેલા નંબર ઉપર જે બતાવે છે એમાં આપણે ક્લિક કરવાનું રહેશે. સેટિંગ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરશું એટલે તમામ પ્રકારના જે ઓપ્શન છે એ આપણને આ જગ્યા પર બતાવશે. હવે એમાં મિત્રો આપણે જે ડેટા સેવર માટેનું જે ઓપ્શન છે એ આપણે નીચે સ્ક્રોલ કરી લઈશું. સ્ક્રોલ કરીને જે આપણને આ જગ્યા ઉપર જે મીડિયાનું ઓપ્શન બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મીડિયા ઓપ્શન ઉપર ક્લિક કરી ત્યારબાદ બીજા નંબરમાં આપણને ડેટા સેવર જે બતાવે છે એમાં આપણે ક્લિક કરવાનું છે અને એને આપણે ઓન કરી દેવાનું છે. ફેસબુક એપ્લિકેશનની અંદર ડેટા સેવર તમે ઓન કરી લેશો એટલે તમે ફેસબુકનો તમે ગમે એટલી વાર રીલ્સ જોશો કે કોઈ પણ વિડીયો જોશો તો પણ તમારું નેટ જલ્દીથી ખતમ નહીં થાય. હવે મિત્રો યુટ્યુબ એપ્લિકેશનની આપણે વાત કરી લઈએ તો સૌપ્રથમ આપણે યુટ્યુબ ઓપન કરીશું. મિત્રો યુટ્યુબ એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યારબાદ એ યુટ્યુબના આપણે સેટિંગમાં જવાનું રહેશે. યુટ્યુબના સેટિંગમાં આપણે એન્ટર થઈ જઈએ ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અને જે વિડીયો ક્વોલિટી જે આપણને આ જગ્યા પર બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે એમાં પણ જે ડેટા સેવરનું ઓપ્શન છે એ આપણને આ જગ્યા પર બતાવી દેશે, એટલે એને આપણે ઓન કરી લેવાનું છે, બરાબર. એટલે આટલા સેટિંગ તમે ઓન કરી લેશો એટલે યુટ્યુબની અંદર પણ તમે ગમે એટલી વાર રીલ્સ જોશો કે કોઈ પણ વિડીયો જોશો તો પણ તમારું નેટ જલ્દીથી ખતમ નહીં થાય. તો મિત્રો આ હતા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના સેટિંગ કે જે આપણું જે ટુ જીબીનું નેટ હોય છે એ થોડી જ વાર ઉપયોગ કરવા છતાં પણ એ ઇન્ટરનેટનો ઉપયોગ કરી લેતું હોય છે. પણ આટલા સેટિંગ કર્યા બાદ તમે આખો દિવસ ગમે એટલી વખત તમે રીલ્સ કે કોઈ પણ વિડીયો જોશો તો પણ તમારું નેટ જલ્દીથી ખતમ નહીં થાય. મિત્રો માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.